sanjay uvach YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. ઘણા સમયથી જેની આતુરતાથી આપણે રાહ જોઈ રહ્યા હતા એવી ગુજરાત રાજ્ય પોલીસ દળ વર્ગ ત્રણની પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર તથા લોકરક્ષક કેડરની જગ્યાઓ સીધીમાં ભરતી માટેની જાહેરાત બહાર પડી ચૂકેલ છે. તો આજના આપણે આ વિડીયોમાં તેના વિશે મહત્તમ માહિતી મેળવશું. મિત્રો, સીધી ભરતી માટેની જાહેરાત ક્રમાંક જીપીઆરબી પચીસ છવ્વીસ એક અને વિગતવાર સૂચનાઓ તમે વાંચી શકો છો. જે પણ મિત્રોએ પોતાની આ ભરતીમાં ફોર્મ ભરવા માંગતા હોય પીએસઆઈ કેડર કે લોકરક્ષક માટે, તો ત્રણ બાર પચીસથી તેના ફોર્મ ભરવાની શરૂઆત થઈ ચૂકી થઈ ચૂકેલ છે અને ત્રેવીસ બાર બે હજાર પચીસ સુધી તમે ઓજસ ગુજરાત ગવર્મેન્ટ ડોટની વેબસાઇટ ઉપર જઈને તમે ઓનલાઈન અરજી કરી શકો છો. આગળ મિત્રો આપણે વાત કરીએ તો કે સ્વર્ગવાર જગ્યાઓની વિગત વાત કરીએ તો કે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની કુલ છસો ને ઓગણસાઠ જેટલી જગ્યાઓ પર ભરતી બહાર પાડવામાં આવેલી છે અને તેની કક્ષાવાર જગ્યાઓ પણ તમે અહીં જોઈ શકો છો. તેમજ આગળ વાત કરીએ તો કે હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પ્લાટૂન કમાન્ડરની કુલ એકસો ઓગણત્રીસ જેટલી જગ્યા છે. જેલ ગ્રુપ ટુ પુરુષ માટે સિત્તેર જગ્યા, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ છ હજાર ચારસો નવસો ને બેતાલીસ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ બે હજાર ચારસો અઠ્ઠાવન, જેલ સિપાઈ પુરુષ ત્રણસો, જેલ સિપાઈ મહિલા મેટ્રન એકત્રીસ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ ત્રણ હજાર બે. આમ કુલ તેર હજાર પાંચસો ને એકાણું જેટલી જગ્યાઓ ઉપર ભરતી બહાર પાડવામાં આવેલી છે. આગળ તેના વિશે આપણે વાત કરીએ તો કે વયમર્યાદા, પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર માટેની વયમર્યાદા મહત્તમ પાંત્રીસ વર્ષ. તમે ત્રેવીસ બાર ઓગણીસો નેવું અથવા ત્યારબાદ જન્મેલા કોઈ પણ વ્યક્તિ આ માટે તમે અપ્લાય કરી શકો છો અને તેની શૈક્ષણિક લાયકાત કોઈ પણ વિદ્યા શાખામાં સ્નાતકની પદવી મેળવ ધરાવતા હોવા જોઈએ. લોકરક્ષક કેડર માટે વયમર્યાદા અઢાર વર્ષ કરતાં ઓછી ન હોવી જોઈએ અને તેત્રીસ વર્ષ કરતાં વધુ ન હોવી જોઈએ. જો તમે ત્રેવીસ બાર ઓગણીસો બાણુંથી ત્રેવીસ બાર બે હજાર સાત સુધીમાં જન્મેલા હોય તો તમે અરજી કરી શકો છો અને તમને કેટેગરી વાઇઝ આમાં જે છૂટછાટ આપવામાં આવશે તે આગળ જોઈશું. અને આ વખતે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ બાર પાસ તમે પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ અથવા ગુજરાત સરકારના ઠરાવ મુજબ ધોરણ બાર સક્ષમ પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. આગળ વાત કરીએ તો કે પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ સબ ઇન્સ્પેક્ટર કેડર તથા લોકરક્ષક કેડરમાં ઉપલી વયમર્યાદામાં જે છૂટછાટ આપવામાં આવેલી છે તમે અહીં જોઈ શકો છો. તમારી કેટેગરી વાઇઝ તમે અહીં છૂટછાટ આપવામાં આવેલી છે, જોઈ લેવાનું કે તમારે છૂટછાટ મળે છે કે નહીં. આગળ વાત કરીએ તો કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર અને લોકરક્ષક કેડર માટેની કોમ્પ્યુટર જ્ઞાન ફરજિયાત છે. તમે કોઈ પણ કોમ્પ્યુટર એપ્લિકેશન બેઝિક નોલેજ ધરાવતો કોર્સ તમે કરેલો હોવો જરૂરી છે.
તેમજ ગુજરાતી અથવા હિન્દી અથવા બંને ભાષાનું જરૂરી જ્ઞાન ધરાવતો હોવો જરૂરી છે અને નાગરિકત્વ અને સારા ચારિત્ર અંગેની ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ ભરતીના નિયમો પણ તમે ખાસ પાળેલા હોવા જોઈએ. આગળ વાત કરીએ તો કે તમે જે પણ પ્રમાણપત્ર રજૂ કરો છો, શારીરિક ધોરણો લઘુત્તમ પુરુષ ઉમેદવારો માટે મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે એકસો બાસઠ એકસો બાસઠ સેન્ટીમીટર ઊંચાઈ, ફૂલાવ્યા વગરની છાતી ઓગણએંસી અને ફૂલાવેલી ચોર્યાસી. અનુસૂચિત જનજાતિના ઉમેદવારો સિવાયના તમામ માટે એકસો પાંસઠ સેન્ટીમીટર ઊંચાઈ, ઓગણએંસી ફૂલાવ્યા વગરની છાતી અને ચોર્યાસી ફૂલાવેલી છાતી. મહિલા ઉમેદવારો માટે મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે એકસો પચાસ અને અનુસૂચિત જનજાતિના ઉમેદવારો સિવાયના તમામ માટે એકસો પંચાવન જેટલી ઊંચાઈ નક્કી કરવામાં આવેલી છે. આગળ આપણે જે વાત કરીએ તો કે આ ભરતીનું કઈ રીતના ફોર્મ ભરવાના રહેશે, તો કે આ ફક્ત ઓનલાઈન અરજી કરવાની રહેશે અને ઓનલાઈન અરજી માટે તમારે ઓજસ ગુજરાત ગવર્મેન્ટ ડોટની વેબસાઇટ ઉપર જઈને તમે અરજી કરી શકો છો. જો તમે ઓજસ ઓનલાઈન એપ્લિકેશન ઉપર તમે વન ટાઈમ રજિસ્ટ્રેશન કર્યું હશે તો તમારો ઓટીઆર નંબર નાખીને પણ તમે ઝડપથી તોફાનું ફોર્મ ભરી શકો છો. પરીક્ષા ફીની વાત કરીએ તો કે જો પીએસઆઈ કેડર માટે રૂપિયા સો છે, લોકરક્ષક કેડર માટે સો છે અને તમે બંને સિલેક્ટ કરો છો કે ભાઈ પીએસઆઈ કેડરમાં ફોર્મ ભરવું છે અને લોકરક્ષક કેડરમાં ફોર્મ ભરવું છે તો બસો રૂપિયા ચાર્જ રહેશે. હવે બેંક સર્વિસ ચાર્જ પણ તેમાં સામે વખતો વખત સામે વધારો ઘટાડો થઈ શકે છે અને તે તમે અહીં જોઈ શકો છો. આગળ વાત કરીએ આગળ વાત કરીએ તો કે આ પરી આગળ આપણે વાત કરીએ તો કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર પરીક્ષાના ચરણો કેટલા રહેશે, તો કે ફર્સ્ટ સ્ટેજમાં ફિઝિકલ ટેસ્ટ, સેકન્ડ સ્ટેજમાં મેન એક્ઝામ રહેશે અને લોકરક્ષક કેડર પરીક્ષાના ચરણોની વાત કરીએ તો ફર્સ્ટ સ્ટેજમાં ફિઝિકલ ટેસ્ટ અને સેકન્ડ સ્ટેજમાં ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટ રહેશે. હવે આગળ શારીરિક કસોટી ફિઝિકલ ટેસ્ટની વાત કરીએ તો કે પીએસઆઈ કેડર માટે પુરુષ પીએસઆઈ અને લોકરક્ષક કેડર માટેની વાત કરીએ તો કે પુરુષોએ પાંચ હજાર મીટર દોડ વધુમાં વધુ પચીસ મિનિટમાં દોડ પૂરી કરવાની રહેશે. મહિલા ઉમેદવારે સોળસો મીટર દોડ વધુમાં વધુ નવ મિનિટ અને ત્રીસ સેકન્ડમાં દોડ પૂરી કરવાની રહેશે અને એક્સ સર્વિસમેને ચોવીસો મીટરની દોડ વધુમાં વધુ બાર મિનિટ અને ત્રીસ સેકન્ડમાં દોડ પૂરી કરવાની રહેશે. પીએસઆઈ અને લોકરક્ષક કેડરે ફરજિયાત ફિઝિકલ એક્ઝામ તો તમારે પાસ કરવી જ પડશે. નેક્સ્ટ આપણે પીએસઆઈ કેડર ભરતીની વાત કરીએ તો કે સેકન્ડ સ્ટેજમાં જે મેન એક્ઝામ લેવામાં આવનારી છે તેનો વાત કરીએ તો કે જનરલ સ્ટડીઝનું એમસીક્યુનું બસો માર્કનું પેપર રહેશે, ગુજરાતી અને ઇંગ્લિશ લેંગ્વેજનું તો સો માર્કનું, કુલ ત્રણસો માર્કનું પેપર રહેશે. આગળ વાત કરીએ કે તેના સિલેબસ માટે હું અલગથી અલગથી વીડિયો બનાવી બનાવીશ જે તમે સંજીવ બાજુ યુટ્યુબ ચેનલ ઉપરથી મળી રહેશે.
આગળ વાત કરીએ તો કે હવે લોકરક્ષક કેડર માટેની વાત કરીએ તો કે એનો પેપરની સાઇઝ કઈ રીતનું રહેશે? તો કે મિત્રો, લોકરક્ષક કેડર માટે પાર્ટ એ પ્લસ બી બસો એમસીક્યુ, બસો માર્ક અને ત્રણ કલાકનો સમય રહેશે. એંસી માર્કના એક એંસી એમસીક્યુ, ચાલીસ ટકા મિનિમમ ક્વોલિફાય રહેવાનો કરશે અને નેગેટિવ માર્કિંગ પદ્ધતિ રહેશે. તેવી જ રીતે બીમાં પણ એવું જ રહેશે. આના માટે હું અલગથી તેના સિલેબસ વિશે ડીપમાં વીડિયો બનાવીશ, તે સંજીવ યુટ્યુબ ચેનલ ઉપરથી તમને મળી રહેશે. જે પણ મિત્રો ધોરણ બાર પાસ છે અને અઢાર વર્ષની ઉંમર પૂરી થઈ ગયેલી હોય અને તેમને ગુજરાત સરકારની પોલીસ સેવામાં જોડાવા માંગતા હોય તો તેમના માટે એક સુવર્ણ તક છે. તો ઝડપથી પોતાનું ફોર્મ ભરી દીજો, છેલ્લી દિવસની રાહ ન જોતા, સાઇટનો પ્રશ્ન થાય તો. અને તેમજ જેને પણ જે પણ યુવાનો ફોર્મ ભરવા માગે છે તેઓ ખાસ કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તે તમને સંજીવ યુટ્યુબ ચેનલ પરથી મળી રહેશે. તો તમારા તમામ ડોક્યુમેન્ટ અપડેટ કરાવી લેજો. જો તમારે ફોર્મ ભરવું હોય તો ડોક્યુમેન્ટ ન હોય તો આજથી જ લાગી પડજો, જેથી કરીને દસ દિવસમાં તમારા ડોક્યુમેન્ટ તૈયાર થઈ જાય અને તમે ફોર્મ ભરવાથી વંચિત ના રહો. તેમજ પોલીસ ભરતીને લગતી તમામે તમામ વિગતો તમને સંજીવ વાચ યુટ્યુબ ચેનલ ઉપરથી અપડેટ મળતી રહેશે. એટલે જો તમે સંજીવ વાચ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ ઘંટી દબાવી દેજો, જેથી તમને નોટિફિકેશન મળી રહે. જો વીડિયો